વડોદરામાં બાઇક ચોરીની પૂછપરછ માટે vadodara crime બ્રાન્ચે ઝડપેલા ઓગણત્રીસ વર્ષીય આરોપીનું છાતીમાં એકાએક દુખાવો થતા ગતરોજ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ મોત નીપજ્યું હતું. આરોપીની પૂછપરછ દરમિયાન એકાએક તબિયત લથડતા પોલીસ કર્મી દ્વારા તાત્કાલિક સરકારી વાહનમાં સારવાર હેતુસર જમનાબાઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન જ યુવકનું મોત નીપજતા અનેક પ્રકારના પ્રશ્નો સામે આવી રહ્યા છે. હાલ પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ માટે યુવકના મૃતદેહને મોકલી દેવામાં આવ્યો છે. જો કે હજી યુવકના મોત પાછળનું કારણ સ્પષ્ટ થયું નથી. તો વડોદરાનો બનાવ કે જ્યાં તબિયત લથડતા એક યુવક જે છે એનો મોત થવાનો મામલો, જ્યાં યુવકને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો ત્યારે છાતીમાં એકાએક દુખાવો થયો હતો. તો crime બ્રાન્ચે આ યુવકને પૂછપરછ માટે બોલાવ્યો હતો અને દરમિયાન અચાનક એને છાતીમાં દુખાવો થયો હતો અને જેને લઈને એને તાત્કાલિક સરકારી વાહનમાં જમનાબાઈ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો.